નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ઓગણત્રીસ તારીખ નવમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે સોમવારના રોજ. આજની આવક વિશેની વાત કરીને તો મિત્રો, આજની આવક તમે નવું ડૂમ ચાર નંબરનું ડૂમ છે, ખચાખચ આખું ગુણીનું ભરાઈ ગયું છે. ત્યારબાદ ત્રણ નંબર ડૂમમાં પણ ખચાખચ માલ ઉતરી રહ્યો છે મિત્રો. ને તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ અત્યારે નવા ડૂમમાં ચાલુ થયું છે ચાર નંબરના સત્તરના પિલોરેથી. ને પાલની આવક બિલકુલ બંધ છે મિત્રો. ગઈકાલે વરસાદ જેવું હતું વાતાવરણ, એટલે પાલની આવક બિલકુલ બંધ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. મિત્રો, જે એક આ વકલ અહીંયા વેચાણો છે, સાડત્રીસ નંબરનો વકલ છે, એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. સાડત્રીસ નંબર માલ છે આ, એક હજાર ને એકાવન રૂપિયામાં વેચાણો છે.
સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, અગિયારસો, અગિયારસો, હજાર ને છન્નું રૂપિયા મોસમ, હજાર છન્નું મોસમ.
એક હજાર ને છન્નું રૂપિયાનો ભાવ છે તે એક હજાર ને છન્નું રૂપિયાનો ભાવ છે. સાડત્રીસ નંબર માલ છે, એક હજાર ને છન્નું રૂપિયાનો ભાવ.
સાઠ રૂપિયા, પાંસઠ, સિત્તેર, પંચોતેર, નવને એકોતેર.
નવસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે તે નવસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તમે જુઓ છો, આ માલ નવસો ને એકોતેર રૂપિયામાં વેચાણો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, નવસો ને એકોતેર રૂપિયાનો ભાવ.
એકાણું, બાર એક, બાર એક તો નથી હવે. હા, બાર એકમાં લખજે ભાઈ. એમ ન ખબર બાર ગામ જવું. બાર બાર એકમાં લખજે ભાઈ. કેયું આમાં ધોરાજી.
બારસો ને એક રૂપિયાનો ભાવ છે, બારસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો, આ માલ બારસો ને એક રૂપિયામાં વેચાણો છે. ચોવીસ નંબર માલ છે, બારસો ને એક રૂપિયાનો ભાવ.
હું કરું તો જેબી જેબી આવ્યું.
હજાર હજાર છન્નું રૂપિયાનો ભાવ છે તે હજાર છન્નું રૂપિયામાં વેચાણી છે. આ પણ ચોવીસ નંબર મગફળી છે, હજાર ને છન્નું, એક હજાર છન્નું.
એકાણું,
આઠસો ને એકાણું રૂપિયાનો છે. હળવો માલ છે, ઓગણચાલીસ નંબર હળવો, આઠસો ને એકાણું રૂપિયામાં વેચાણો છે. હળવો માલ છે.
એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, હજાર એકાસી, એકાણું, હજાર એકાણું થઈ ગયા.
હાલ હાલ. વા બોલાવે.
છન્નું લખજે ભાઈ જેબી.
હાલ હાલ.
એક એક હજાર ને છન્નું રૂપિયાનો ભાવ છે.
એક હજાર ને છન્નું.
મીનાક્ષી માંડવી છે, એક હજાર ને છન્નું રૂપિયામાં વેચાણી છે. મીનાક્ષી માંડવી છે, એક હજાર ને છન્નું રૂપિયાનો ભાવ, એક હજાર ને છન્નું.
એક હજાર ને સોળ રૂપિયાના ભાવ છે. આ માલના એક હજાર ને સોળ રૂપિયાના ભાવ થયા છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને સોળ રૂપિયામાં વેચાણી છે અને ઓગણચાલીસ નંબર.